નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. ટીવીના ધમાકેદાર શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોરદાર એક્ટિંગ કરીને લોકોના દિલમાં જગ્યા બનાવનાર કેટલાક સ્ટાર હાલમાં શો છોડી ચૂક્યા છે, પરંતુ શો છોડ્યા પછી તેમનું જીવન કેવું ચાલી રહ્યું છે તે જાણીશું આપણે આ વિડીયોમાં. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આ જૂના સ્ટારની લાઈફસ્ટાઈલ જોઈ તમે ચોંકી જશો, કેમ કે ટીવીમાં જોરદાર ચાલનારો શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માએ રાતોરાત ઘણા ટીવી સ્ટારને સુપરસ્ટાર બનાવી દીધા છે. આજે એ સ્ટાર તારક મહેતા કા ઉલ્ટા ચશ્માથી લોકોના દિલ પર રાજ કરી રહ્યા છે, તો કેટલાક એવા સ્ટાર છે જેમણે શોને અલવિદા કહ્યું છે. જો કે જ્યારે કેટલાક હજી પણ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યા છે તો કેટલાક પોતાને અલગ કરી લીધા છે. પરંતુ આજે જાણીશું કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને અલવિદા કર્યા પછી સ્ટારોનું જીવન કેવું પસાર થઈ રહ્યું છે. પહેલા નંબર પર આવે છે ભવ્ય ગાંધી. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ટપ્પુની ભૂમિકા ભજવનાર ભવ્ય ગાંધી આ દિવસોમાં ગુજરાતી ફિલ્મો અને ટીવી શોમાં પોતાનો હાથ અજમાવી રહ્યા છે. તેમને પુષ્પા ઇમ્પોસિબલમાં પણ નાનકડો રોલ કર્યો હતો. બીજા નંબર પર આવે છે દિશા વકાણી. ટીવીની અભિનેત્રી દિશા વકાણીએ વર્ષ બે હજાર સત્તરમાં જ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને બાય બાય કર્યું હતું. આ દિવસોમાં અભિનેત્રી તેના બાળકો સાથે સમય વિતાવી રહી છે. તેમને જણાવી દઈએ કે તેમણે વર્ષ બે હજાર બાવીસમાં જ એક પુત્રને જન્મ આપ્યો હતો. ત્રીજા નંબર પર આવે છે જીલ મહેતા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોનુની ભૂમિકા ભજવનાર જીલ મહેતાએ તાજેતરમાં જ લગ્ન કર્યા છે. જીલ મહેતાએ તેના લગ્ન સાથે જોડા ઝલક ફેન્સ સાથે સતત શેર કરી રહી છે. ચોથા નંબર પર આવે છે જેનિફ મિસ્ત્રી. જેનિફ મિસ્ત્રીએ ગયા વર્ષ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને અલવિદા કહ્યું હતું અને asim modi સામે કેસ પણ કર્યો હતો. આ દિવસોમાં અભિનેત્રી પોતાના પરિવાર સાથે સમય વિતાવે છે. પાંચમા નંબર પર આવે છે નિધિ ભાનુશાલી. નિધિ ભાનુશાલીએ અભ્યાસ માટે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને બાય બાય કર્યું હતું, પરંતુ આ પછી તેમણે ટ્રાવેલિંગ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. હવે નિધિ ભાનુશાલી પણ વેબ શોમાં પોતાનો હાથ આજમાવી રહી છે. છઠ્ઠા નંબર પર આવે છે શૈલેષ લોઢા. શૈલેષ લોઢાએ પણ તારક મહેતાને અલવિદા કહી દીધું છે. અભિનેતા કવિતા પર ધ્યાન આપી રહ્યો છે. તેને ઘણા એક્ટિંગ પ્રોજેક્ટમાં પણ હાથ આજમાવ્યો. તે છેલ્લે એડવોકેટ અંજલિ અવસ્થીમાં પણ જોવા મળ્યો હતો. સાતમા નંબર પર આવે છે રાજ અનડકટ. રાજ અનડકટે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં બીજા ટપ્પુની ભૂમિકા ભજવી હતી. તેને શોને અલવિદા કહી દીધું છે, પરંતુ આ દિવસોમાં ગુજરાતી ફિલ્મો અને ટીવી શોમાં પણ પોતાના હાથ આજમાવી રહ્યો છે. તે સોશિયલ મીડિયા પર ફોટા શેર કરીને ફેન્સ સાથે સતત જોડાયેલો રહે છે. આઠમા નંબર પર આવે છે ગુરુચરણસિંહ. ગુરુચરણસિંહનું જીવન આ દિવસોમાં ખૂબ જ મુશ્કેલીઓથી પસાર થઈ રહ્યું છે. તે કામ શોધી રહ્યો હતો, પરંતુ તેમને ક્યાંય કામ મળ્યું ન હતું. તેને ખોરાક અને પાણીનો ત્યાગ પણ કર્યો છે. તેમને મિત્રએ જણાવ્યા અનુસાર ગુરુચરણસિંહ પર એક પોઈન્ટ બે કરોડની લોન છે. તો મિત્રો, આ હતું તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના આઠ સ્ટારોનું જીવન, જે શો છોડ્યા પછી તેમનું કેવું ચાલી રહ્યું છે તે અમને આ વિડીયોમાં જણાવ્યું છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.